જોઈ લો મિત્રો, આ ભાઈએ પોતાની જે રિક્ષા હોય છે તેને કેવી રીતે મિત્રો રિક્ષામાંથી કાર બનાવી નાખી છે. મિત્રો, એક ભાઈ એવું જુગાડ કરેલ છે કે જેને જોઈને તમે પણ એકદમ ધ્રુજી જશો. જે મિત્રો જે રિક્ષા હોય છે મિત્રો, તેનું જે પાછળનું ભાગ હોય છે મિત્રો, તેની ઉપર જે કાર હોય છે તેની બોડી મિત્રો ચડાવી દીધી છે અને આપણને જોવામાં પાછળથી એમ જ લાગશે કે આ એક કાર છે, પણ મિત્રો આ એક કાર નથી, આ એક રિક્ષા છે. તો મિત્રો આ ભાઈ માટે એક લાઇક જરૂરથી કરી દેજો, કારણ કે મિત્રો આ જુગાડ બનાવવું કોઈ સહેલું નથી, ઘણી બધી મહેનત કરવી પડે છે ત્યારે જઈને આવું જુગાડ બને છે. અને મિત્રો તેની અંદર મગજ પણ જોઈએ, મગજ વગર તમે આ પ્રકારના જુગાડ ન બનાવી શકો. તો મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો, આ ભાઈના જુગાડ માટે એક લાઇક જરૂરથી કરી દેજો અને હું તમને ફૂલ વિડીયો બતાવીશ, તો વિડીયોને તમે પૂરો દેખજો. ઓકે મિત્રો, જલ્દી તમે વિડીયો જોઈ લો અને કમેન્ટની અંદર નાઇસ લખવાનું ભૂલતા નહીં.